પોતાનો વિડીયો મૂકે ને, કેમ નહીં મૂકતો?
હા, પોતાનો વિડીયો એટલે તો
પોતાની પબ્લિસિટી કર ને ભાઈ. તું આટલો બધો ફેમસ થઈ ગયો, સ્ટાર બની ગયો છો, બરોબર? પોતાની કર ને, પોતાનું મૂક ને, કાંઈક પોતાનું કન્ટેન્ટ તો મૂક. લોકોની શું મજબૂરીના ફાયદા લો? એક તમને દાખલો આપું છું સાહેબ, કે હમણે ચાર છોકરીના વિડીયો મૂક્યા, બરોબર?
હા
એ છોકરીઓ ઘરમાં ઘરમાં રહેવાની છે, બહાર જવાની છે, સ્કૂલમાં જવાની છે, પરિવારમાં જવાની છે, એના ગામમાં જવાની છે, એની ઇજ્જત શું રહેશે?
બરાબર,
આ મજબૂરીનો ફાયદો નથી, શું છે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અનિલ શેખલિયા પર મનસુખભાઈ રાઠોડના પક્ષમાં એક દલિત યુવકનો ફોન આવે છે, જેની અંદર તે મિત્રો મનસુખભાઈ રાઠોડના પક્ષમાં અનિલ શેખલિયા સાથે મનસુખભાઈ રાઠોડ વિશે વાત કરે છે. તેમજ મિત્રો મનસુખ રાઠોડ વિશે અનિલ શેખલિયા જે વાતો કરે છે એને લઈને પણ અનિલ શેખલિયા અને આ યુવક વચ્ચે જોરદાર ચર્ચા થાય છે. તો મિત્રો આવો સાંભળીએ કે આ દલિત યુવકે મનસુખભાઈ રાઠોડના પક્ષમાં અનિલ શેખલિયા સાથે શું ચર્ચા કરી અને તેનો વળતો જવાબ અનિલ શેખલિયાએ શું આપ્યો છે. મિત્રો, આ બંનેની વાત સાંભળીને તમને પણ ખૂબ જ મજા આવશે, તો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. અને જો પેલા ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જુનાગઢથી બોલો ને.
હા, તમારા વિડીયો જોતા હોય એટલે ભાઈ ફોન કરવા દે.
હમ ના બોલો ને.
હા, કેમ?
હે, બસ જલસા કયો. તમે કહો, તમારે કેમ છે?
અમારું સારું છે ભગવાન, પણ તમારે થોડુંક ઓલું મારે એક વાત કરવા લેવી તમારી આગળ.
હમ બોલો ને ભાઈ.
એ તમે રામોદવાડા વાળા મનસુખભાઈ ગયા ખરા ને, બરાબર છે? એની હારે તમારી ડિબેટ થયેલી.
હમ હા, થયેલી.
બરાબર. એની વચ્ચે તમે એમ બોલ્યા હતા,
હા,
મનસુખભાઈ
હે, પેલા તમે એક શાંત જગ્યાએ જઈને બેહીને ફોન કરો તો વધારે સારું.
પવન આવે છે એટલે ને
બહુ પવન આવે.
હા હા હાલો, વાંધો. હું વાડીએ પર આ ખેતર આવ્યો હતો એટલે.
એટલે આમ સાઈડમાં રહીને તમે કરજો ને ફોન, તો એમાં કઈ વાંધો નથી, સાઈડમાં રહીને વાત કરી શકું છું.
અરે હા, તો હાલો, હવે નહીં આવે હવે.
બોલો બોલો.
એટલે ડિબેટ ની અંદર તમે એવું કરેલું કે મનસુખભાઈ વિશે મારે જો કોઈ વિરોધ નથી કરવાનો કોઈનો.
ના બોલો, મને કઈ વાંધો નથી, બોલો બોલો.
એટલે મનસુખભાઈ વિશે તમે એમ ડિબેટ કરેલી ખરી કે મનસુખભાઈ તો બીજાના વિડીયો બનાવે છે અને પૈસા કમાવા માટેનું.
હું હાલ પણ કહું છું.
કયા કારણે?
હાલ પણ હું કહું છું, હું મારી વાત ઉપર તો હંમેશા પકડ રહીશ, બરોબર? હું બોલીને ફરી જવા વાળો વ્યક્તિ નથી.
હા હા
અત્યારે પણ કહું છું કે મનસુખ રાઠોડ ફક્ત ને ફક્ત ગરીબ લોકોની મજબૂરી બનાવીને યુટ્યુબમાં પૈસા કમાવા માટે વિડીયો અપલોડ કરે છે.
હા હા હા, એ વાત બરાબર છે સાહેબ, પરંતુ જો એ લોકો એવા હોય ને, મારે કોઈ એને એને નથી આ એવું કે મારે તમારે એવું કોઈ નથી, પરંતુ હું તમને એ સાબિત કરવા માંગુ છું, જો એ મજબૂરીનો ફાયદો હોય ને તો માત્ર એના વ્યુઅર એટલા બધા છે અને ફોલોવર પણ એટલા છે.
હા, તો મૂકે ને પોતાનો વિડીયો મૂકે ને, કેમ નહીં મૂકતો?
હા, પોતાનો વિડીયો એટલે તો એ તો એ બનાવે.
પોતાની પબ્લિસિટી કર ને ભાઈ, તું આટલો બધો ફેમસ થઈ ગયો, સ્ટાર બની ગયો છો, બરોબર? પોતાની કર ને, પોતાનું મૂક ને, કાંઈક પોતાનું કન્ટેન્ટ તો મૂક. લોકોની શું મજબૂરીના ફાયદા લો. એક તમને દાખલો આપું છું સાહેબ, કે હમણે ચાર છોકરીના વિડીયો મૂક્યા, બરોબર?
હા બોલો. હા
એ છોકરીઓ ઘરમાં ને ઘરમાં રહેવાની છે, બહાર જવાની છે, સ્કૂલમાં જવાની છે, પરિવારમાં જવાની છે, એના ગામમાં જવાની છે, એની ઇજ્જત શું રહેશે?
હા, બરાબર.
આ મજબૂરીનો ફાયદો નથી શું છે?
પરંતુ સાહેબ મજબૂરીનો ફાયદો નથી.
ભલે એની માએ ગમે કરી નાખ્યું, બરોબર? એના બાપો ભલે દારૂડિયો હતો, એની માએ કાંડ કરી નાખ્યા, બરોબર, બધું કરી નાખ્યું. આ છોકરીની શું મજબૂરી?
બરાબર.
આ છોકરીનો શું વાંક? એના શું વિડીયો બનાવીને? અરે વિડીયો બનાવો, વિડીયો બનાવવાના ઘણા ઇન્ટેન્શન હોય છે, ઘણા ઘણા ટોપિક હોય છે, બરોબર? એ પ્રમાણે તમે બનાવો ને, કોણ ના પડે તમને? કોણ તમારો વિરોધ કરે છે? અત્યાર સુધી તો કોઈ અનિલ શેખલિયા તારો વિરોધ ભાઈ કરવા આવ્યો નથી.
મારો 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 મતલબ સાહેબ એવો નથી, તમે મારી વાત સાંભળો. મારો મતલબ છે કે જો હું તમારી પરમિશન જો લઈ અને કંઈ પણ કરી શકું તો
હા સાહેબ, એ મારી વાત સાંભળો, એવી પરમિશન હોય ને, ઘણા લોકો મને ફોન આવે છે, મારી વાત સાંભળો, ઘણા લોકોના મારા ફોન આવે છે, બરાબર?
બરાબર બરાબર
એટલાક લોકોના મને ફોન આવે છે, પણ મારામાં કે ને મેન્ટાલિટી છે, બરોબર?
હા
હું એવો ઓલો કે ને પાગલ ઇન્સાન નથી. કોઈ વ્યક્તિ મજબૂરી લઈને, માની લો કે તમે મને અત્યારે ફોન કર્યો, એક્ઝામ્પલ રીતે સલાહ માટે ફોન કર્યો, અથવા તો તમે મને ક્વેશ્ચન કરવા ફોન કર્યો, અથવા તો તમે મારી હારે જબાજડી કરવા માટે ફોન કર્યો, બરાબર?
હા બરાબર.
હવે મારે હાઈલાઇટ થવું તો હું તમારું રેકોર્ડિંગ કરીને વાયરલ કરી દઉં, બરાબર? મારે તમને પૂછવાની શું જરૂર છે? તમે મને ફોન કર્યો એટલે મેં એને વાયરલ કર્યું, બરાબર?
એ વાત
તમે મને ફોન કરો જ નહીં તો હું વાયરલ શું કરવાનો છું?
પરંતુ તમે સાંભળો વિડીયો, એને એ એમ કહે છે કે ભાઈ જો આ હું વિડીયો રાખું ખરો એમ, તો એ એની હા
સામેથી સુલવા કેવું જોઈએ?
એ
બેકગ્રાઉન્ડમાં તમે સાહેબ સાંભળો, હરેક વિડીયોની અંદર એવું કહે છે કે હું યુટ્યુબમાં ચડાવું. એટલે ભાઈ શું ન ચડાવું? તું કાયદાનો જાણકાર હોય, તને સંવિધાન થકી તું બધી વાત કરશો, કાયદા થકી બધી વાત કરશો, તો કાયદા કે એને સલાહ આપ. આ યુટ્યુબમાં ચડાવીને શું શું થઈ જાય? આવી ગઈ છોકરીની મમ્મી ઘરે આવી ગઈ.
એ એ વાત એ હું બરાબર છે તમારી વાતમાં સાહેબ, હું સહમત છું, પણ એ એનો ઈરાદો
સાહેબ, એની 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 જો મને મને એનાથી ઓલો કહેતો નથી, મારે એ વ્યક્તિથી વિરોધ છે, બરાબર? એની પદ્ધતિથી મારે વિરોધ છે કે એની જે કરવાની પદ્ધતિ રહી ને કે લોકોની મજબૂરીને ફાયદા થાય, તંબુરો ભાઈ કામ નહીં, બરાબર? અને એ ભાઈ વ્યુઅર્સ કમાઈને એને ડોલર કમાવા છે, હું તો કહું છું મનસુખ રાઠોડ જો સાચો હોય અને પોતાની જાતને મહાન ને કાયદાકીય કાયદાનો જાણકાર ને પોતાની જાતને સંવિધાન થકીની વાત કરતો હોય તો એના સમાજની અંદર બીજા અઢળક સમાજોની અંદર સંવિધાનના સેમિનાર કરે ને, લોકોને જાણકારી આપે ને કે સંવિધાન થકી આપણને શું ફાયદા છે, સંવિધાન થકી આપણને શું ફાયદા થવાના છે, કાયદાથી આપણને શું ફાયદા છે, કાયદા કયો કાયદો ક્યાંથી ક્યાં લગાડવો પડે, આટલા એને પૈસા ડોલર મળે છે, હર વિસ્તારની અંદર સેમિનાર કરો ને, બરાબર?
એ સાહેબ મારી વાત એ એ વાત બરાબર, પણ આજે સાહેબ છે ને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માર્ગદર્શન પૂરું પાડે છે, એવું કાર્ય કરે છે, બરાબર છે.
એના વિડીયો તમે અપલોડ કરો ને. શેનું શેનું માર્ગદર્શન શેનું માર્ગદર્શન? હું તો કહું છું માર્ગદર્શન કરવું હોય તો સંવિધાનના એપિસોડો કરો, કાયદાની જાણકારી આપો, સંવિધાનની જાણકારી આપો. આવા કેમ નથી આપતો? કારણ કે ખબર છે કે એમાં કોઈ પબ્લિક આવવાનું નથી, એમાં કોઈ પબ્લિક ઇન્ટરેસ્ટ નથી, પબ્લિકને ઇન્ટરેસ્ટ આવવામાં હોય, બરોબર?
હા, એના અંદર નહીં સાહેબ, એ અંદર કાયદાની અંદર રહીને જ વાત કરે છે.
હું કાયદાની અંદર રહીને વાત કરી એવી તો બધા વાત. અત્યારે તમને હું વાત કરું, તમે મને હું તમે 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 મને કાયદાના દાયરામાં કાયદાની બહાર રહીને વાત કરો છો મારી.
ગેરસંવિધાન
અરે તમે કાયદાની અંદર રહીને જ વાત કરો છો.
નહીં, મેં ક્યાં. હા બરાબર
મને તમને પેટમાં દુખાવો હોય, પેટમાં દુખાવો હોય, બરોબર, તો તમને હું બીજી સલાહ ન આપું, હું તમને એક જ સલાહ આપું, ભાઈ ડોક્ટર પાસે જાઓ, બરોબર, અને ડોક્ટર તમને જે મેડિસિન આપે એ તમે પીવો.
બરાબર, હા બરાબર. પણ સાહેબ તમે ઝીણી નજરથી જુઓ યાર, તમે એનું માધ્યમ શું છે એ તમે એ જો એને પૈસા કમાવા જો અત્યારે કોઈ પણ, હું તમને એમ કરું છું, મેં તમને ફોન કર્યા બરાબર, અત્યારે તમે લાઈવ હશો કે અત્યારે તમે રેકોર્ડ હશો કે આ તમે મૂકશો, પણ સાંભળી અને જો તમને સારું લાગશે તો એમાંથી લોકો પણ લેશે તમારામાંથી, બરાબર છે.
શું પણ સારું લાગે, સારું મનસુખ રાઠોડના કાર્ય પદ્ધતિમાં સારું શું છે મને બતાવો. ચલો મારો આ પ્રશ્ન છે, સારું શું છે?
સારું સારું એમ કે જો એ લોકો એને માધ્યમે જો એનામાં આપણે કઈ રીતે કહી શકીએ સાહેબ એ સારું છે?
સારું શું છે મને એટલું. મેં જો એને જેટલા વિડીયો ભાઈ એને મૂકે ને એના ધતિંગ કરે છે ને બધા લોકોનું ફોન કરું છું, મારા કારણેથી વ્યક્તિ સામાવાળા વ્યક્તિનો નંબર મૂકતો બંધ થઈ ગયો, બરોબર? મૂકને નંબર, હમણાં તારી પોલ હું ખોલીને મૂકી દઈશ. બાબરાની વાત કરી, એક એક વ્યક્તિના બબ્બે ત્રણ ત્રણ વિડીયો બનાવી નાખ્યા, સુરેન્દ્રનગરની બબ્બે ત્રણ ત્રણ વિડીયો બનાવી નાખ્યા, શું બિચારાને કરી દીધું એને? ઇજ્જતના ધજગડા કરી નાખ્યા ગામમાં, પરિવારમાં, સગા સંબંધીમાં, પાડોશીમાં, ક્યાંક જાય ને મોઢું દેખાડવાના લાયક ન રહેવા દીધા. એટલે તમને લોક મજબૂરી માટે ફોન કરે છે, તમે એને વાયરલ શું ન કરો છો?
નહીં હા તમે સાહેબ તમારી ગેરસમજને હિસાબે સાહેબ આવું થાય છે, બાકી
ના, ગેરસમજ તો તમારી કહેવાય, તમારી કહેવાય ગેરસમજ.
નહીં.
ગાંધળી ભક્તિ કરીને બહુ ખોટી વાત છે.
હું તમને એમ કરું છું સાહેબ કે તમે છે ને થોડુંક એને વિચારો અને તમે
મારે જો હું મારી દિશામાં વિચારું છું, કરે ને ભાઈ કામ કરે, હું ના નથી પાડતો, મને કઈ વાંધોય નથી.
બરાબર.
અત્યાર સુધી મનસુખ રાઠોડ કૂદતો જ તો, બરોબર, કોઈ એને આગળ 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 પાછળ ના આવ્યા, બરોબર. આ તો અનિલ શેખલીએ ત્રણ વિડીયો મૂક્યા ને તો મનસુખ રાઠોડને સુરત કમિશનર ઓફિસને અરજી કરવી પડી. તું ભાઈ સાચો છો, શું અરજી કરશો?
બરાબર?
તમે સાહેબ એની અંદર એવું બોલ્યા હતા કે ભાઈ તમે વિડીયો બનાવવાનું બંધ કરો, બરાબર છે?
ધતિંગ કરવાનું આ મજબૂર લો. મારે હંમેશા એક જ મારો ટોપિક રહેશે, ધર્મનો વિરોધ કરવાનું બંધ કર, જાતિનો ઉપયોગ કરવાનું બંધ કર અને લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવવાનું બંધ કર.
જો
આ હું પહેલેથી કહેતો આવું છું, આગળ પણ કહીશ.
હા, એ વાત સાચી, પણ ધર્મનો વિરોધ છે નો ધર્મનો વિરોધ તમે કહો.
શું લેવા ધર્મનો? ઘણી ફેર ધર્મના વિરોધ કરે છે. તમે એના રેકોર્ડિંગ નહીં સાંભળતા?
મેં સાંભળ્યું ને, પણ એમાં એમાં ગેરસમજ.
તમે કયા ધર્મથી છો? કયા તમે કઈ જ્ઞાતિથી છો?
મેં સાહેબ હું એ સમાજમાંથી આવું, બરાબર છે?
કયા સમાજમાંથી?
હું જય ભીમ સમાજમાંથી જ આવું છું.
અચ્છા, તો તો હવે સમજાઈ ગયું. તો તો પછી નાસ્તિક જ માણસો હોય, એમાંથી તો કોઈ કહેવાનું નથી.
નહીં, ના, નાસ્તિક કઈ રીતે સાહેબ તમે કહી શકો? નાસ્તિક વસ્તુ શું છે ખબર છે તમને કે નાસ્તિક વસ્તુ?
કારણ કે મને એટલી ખબર પડે કે આ છેલ્લા દસ વર્ષના દાયકાની અંદર બરાબર ઘણા લોકો નાસ્તિક બની ગયા, ઘણા લોકોએ ધર્મ પરિવર્તન કરી નાખ્યું, બરોબર?
હા, બરોબર.
ઘણા લોકોએ બોલો કે ને કે પોતાની જાતને પાંચ ચોપડી ભણી ગયા ને એટલે બધું ભૂલી ગયા.
હા,
પણ મને એટલી વાત યાદ રાખે કે જે આપણી માં હોય ને એને જ માં કહેવાય, પાડોશીની માં કહેવા ન જવાય.
એ તો તમારી વાત બરાબર, પણ જો તમે એમ તમે આ વાતની હા પાડો.
બરાબર? મારો આ ઇન્ટેન્શન છે, બરાબર? અને મારી વાત સાંભળતો તમે જો એવું બધું જાણકાર હોય ને એવું બધું હોય ને તો સાહેબ જ્યારે જન્મતા વેત હોય ને, જન્મતા વેત ત્યારથી ને શરૂઆત કરાય, બરાબર?
બરાબર. હા
પેલા તમે મેલડી માને ભગત થઈને ફરો, મેલડી માના ડાક ડમર વગાડો, મેલડી માના મંદિરો ઘરે બનાવો, અને પછી પછી તમે કાક કોકે બે ત્રણ સલાહ આપી દીધી કે ને ચાલુ ગાડીએ ચડનાર વ્યક્તિ, ચાલુ ગાડીએ ચડનાર વ્યક્તિ કોકે બે ચાર સલાહ આપી દીધી હશે એટલે એ પછી મેલડી માને સાઈડ મૂકીને મેલડી માનો વિરોધ કરીને એના નામ ઉપર હાઈલાઇટ થવું.
સાહેબ, સાહેબ
કારણ કે અત્યારે અત્યારની પબ્લિક અત્યારની પબ્લિક જો હું તમને કહું ને ગાંડી છે. જે વ્યક્તિ ધર્મનો વિરોધ કરે, જે વ્યક્તિ જાતિનો વિરોધ કરે, જે વ્યક્તિ મજબૂરીનો ફાયદો ઉઠે, એનામાં કોઈ રસ નથી, બરાબર? અમે બોલીએ છીએ બિંદાસ બોલીએ છીએ, બરાબર? અને અમારા તો ઓન રેકોર્ડ કામ બોલે છે. મારી વાત સાંભળજો, અમારા ઓન રેકોર્ડ કામ બોલે છે, બરાબર?
હા,
કદાચ તમને ખ્યાલ ન હોય તો અનિલ શેખલિયા અમને ફેસબુકની ફેસબુક આઈડી સર્ચ કરી લેજો, બરાબર? મારા મોઢે મૂછ નથી ને સાહેબ, ત્યારથી સમાજ સેવા કરું છું, બરાબર? મારા મોઢે મૂછ નથી, સમાજ માટે પેલી ફેર ગાંધીનગરમાં જેલમાં ગયો હતો,
એટલે બરાબર છે સાહેબ, સમાજ સેવા કરવી જરૂર છે, દરેક સમાજ સેવા કરતા જ છે.
બરાબર? કરો ને ભાઈ તમે, કે કરવાની રીત કઈ અલગ હોય છે, પણ તારી રીત તો એકદમ ખરાબ છે. જે મનસુખ રાઠોડ કરે એકદમ ખરાબ છે.
તમે આપણે તો
ઘરે બેઠા બેઠા પાંચ રૂપિયાનો પાંચ રૂપિયાના દાડિયા રાખીને એડિટિંગ કરવા વાળો, બરોબર? અને ઘરે બેઠા બેઠા આ કામ કમાવું. હર કોઈ ફોન કરે, અલા તમે સમાજ સેવા કરો છો તો એને જ્ઞાતિનું નામ શું લો પૂછો છો, બરાબર?
એ તો સાહેબ
જેને સમાજ સેવા કરવી જ છે, જેને સામાજિક રીતે આગળ વધવું છે, જ્ઞાતિનું નામ શું લો પૂછો છો તમે, બરાબર?
સાહેબ તમે આગળના તમે મારી વાત
હર કોઈ વિડીયોની અંદર તમે કોઈ જ્ઞાતિ છે, ભલા ભાઈ તમારે સામાજિક પ્રવૃત્તિ કરવી છે, જ્ઞાતિનું નામ પૂછીને શું કામ છે? તને મજબૂરીથી વ્યક્તિએ ફોન કર્યો, તારે એ નજરે જોઈને એની મદદ કરવાની હોય, એની જ્ઞાતિ પૂછીને તારે શું કામ છે?
અત્યારે સાહેબ છે ને, તમે મારી વાત સાંભળો, અત્યારે એવું જ હાલે છે જ્ઞાતિ કેવા
જો ભાઈ, હું કાંઈ સાહેબ નથી, હું તમારો ભાઈ જ છું, બરોબર? હું સાહેબ ભાઈ તો છું ને, હું ક્યાં એવો સાહેબ બની ગયો?
એટલે મારે
બરોબર? એ હું મનસુખ રાઠોડ વડે મને ખોટું નથી બોલતા આવડતું કે હું સુપ્રીમ કોર્ટનો જજ છું ને હાઈકોર્ટનો જજ છું ને ડિસ્ટ્રિક્ટ કોર્ટનો જજ છું, હું કોર્ટમાં બેઠો છું, બરોબર? એ મનસુખ મનસુખ રાઠોડ ગણે મને ખોટું નથી બોલતા આવડતું. આપણે જે છીએ સામાન્ય માણસ છીએ ભાઈ, એટલે તમારો ભાઈ જ છું. કોઈ આપણે મોટું સાહેબ બાહેબનું પદ નથી જોતું.
તમે તપાસ્યું ખરું સાહેબ?
મારે તપાસવાની જરૂર, જેને લખતા નથી આવડતું એને જોઈ લીધું બધું.
લખતા નહીં તમે જો કદાચ
એની હરખી કોમેન્ટ નથી થતી, એને કયો સ્પેલિંગ ક્યાં ક્યાં પૂર્ણ વિરામ આપવો પડે, ક્યાં સ્પેસ આપવો પડે, કયા શબ્દથી એને ઉચ્ચાર કરવો પડે, એ જો લખતા ન આવડતો તો આમથી વિશેષ તો મારે કઈ એના વિશે જાણવું જ નથી.
સાહેબ એવું નથી, તમે મારી વાત સાંભળો. આ આપણે ત્યાં એક કહેવત છે કે જાગ્યા ત્યારથી સવાર, બરાબર છે?
શું લેવા જાગ્યા ત્યારથી સવાર?
તમે રાત્રે કદાચ ઊંઘી જાવ ને તમે કોઈ કાર્ય કરવા માંડો.
અચ્છા, એટલે પોતાની પોતાની માને છોડીને બીજાની બીજીને માં કરી લેવી ને?
એવું નથી, એવું નથી.
એનો મતલબ એ તમે જો જાગે ત્યાંથી સવાર એ વાત માનીએ છીએ. જાગ્યા ત્યાંથી સવાર એ કોના માટે ઉપયોગ થાય છે? કોઈ ધંધો કરતો હોય, કોઈ રોજગારી કરતો હોય, કોઈ આગળ ક્યાંને કે આગળ વધવું હોય એના માટે જાગ્યા ત્યાંથી સવાર છે. આ માટે થોડું જાગ્યા ત્યાંથી સવાર છે સાહેબ.
તમે સાહેબ ગલત સાહેબ કામ કરતા હતા, ગલત કામ એને છોડીને તમે હવે સારું કામ
શું હું સર શું ગલત કામ મેં આગળથી કર્યું?
એ એવું દાખલો
મેં અત્યાર સુધી શું ગલત કામ કર્યું મને કયો. મેં એવું કર્યું હોય કે પેલા હું જય ભીમના નારા કરતો હોય, મારી વાત સાંભળો, એક એક્ઝામ્પલ આપું એક્ઝામ્પલ આપું એક્ઝામ્પલ આપું પેલા હું બાબા સાહેબને જય જયકાર કરતો હોઉં, બરાબર?
મેં તમને દાખલો મેં તમને હા
અને પછી બે ચાર વર્ષથી પછી એવું થાય કે હાલો મારે તો હવે નથી કરવું, એટલે હું બાબા સાહેબનો વિરોધ કરું, બરાબર? આ એક એક્ઝામ્પલ આ એક એક્ઝામ્પલ આપો, બાબા સાહેબનો વિરોધ કરો એટલે શું હોય પછી કે ભાઈ બાબા સાહેબનો વિરોધ કરો એટલે કે ભાઈ બાબા સાહેબનો વિરોધ કરો એટલે કે હિન્દુ લોકો મારા સપોર્ટરમાં બધા આવવાના છે.
વિરોધ
અને એક્ઝામ્પલ એવી જ રીતે થાય કે પછી હું હિન્દુનો વિરોધ કરું તો પછી સંવિધાનને માનનારા, બાબા સાહેબને માનનારા મારા સપોર્ટમાં આવવાના છે, બરાબર? આ જ પદ્ધતિ મનસુખ રાઠોડ વાપરે છે, બરાબર? આનાથી વિશેષ કશું નથી.
તો તો સાહેબ તો તો એ પલટી મારતા એને વાર ના લાગે, કારણ કે જો એ શીલા એક જ રસ્તા ઉપર હાલતો હોય ને વ્યક્તિ, આ બાજુ પલટી મારે કે ઓલી બાજુ પલટી મારે. પરંતુ આના
કોને એ પણ પલટી મારી તો દીધી સાહેબ. આનાથી વિશેષ તો બે હજાર સત્તરમાં મેલડી મને ગળામાં ચકદું લઈને ફરતો હતો, બરાબર?
હા હા પણ એ તમે એ તો મેં તમને કીધું કે જાગીએ ત્યારથી સવાર જો એને
તો શું લો પલટી મારી દીધી? શું લેવા જાય આ કામમાં? એટલે એટલે શું તમારે એ તો હું કહું છું કે તમે તમે તમારી માને મૂકીને બીજીની માં કરશો, તમે તમારી માને મૂકીને બીજીની માં કરશો એ તમે ખાલી મને જવાબ દો.
જેને જ્યાં આનંદ આવે તમે જમે જેને જ્યાં નહીં, પણ હું તમને હું એને જેને જ્યાં આનંદ આવે ને સાહેબ એ કાર્ય કરે કે
ન જ કરી શકાય, બરાબર? એટલે એવું તો કઈ મારી વાત સાંભળો, એવું તો કઈ નથી કાયદો ચાર વર્ષ પહેલા બદલી ગયો, સંવિધાન ચાર વર્ષ પછી જ બન્યું, હમણાં ચાર વર્ષમાં બન્યું, તો હવે કેમ પરિવર્તન આવ્યું ભાઈ?
હા તો એની
હવે કેમ?
એની આગળ તો તમને ખ્યાલ હશે ને?
પેલા એને શું બધું ખાંડ છે, ટોટલ ખ્યાલ છે, ટોટલિંગ વસ્તુ, ટોટલ વસ્તુ ખાય,
ભારત દેશ ભારત દેશની અંદર ભારત દેશની અંદર આગળ શું હતું એ તો તમને ખબર.
બરાબર? એના ઉપર સાત કયા કારણે કેસ થયા છે, ટોટલિંગ વસ્તુ મને ખબર છે.
બરાબર?
હા પણ તો
પોતાની જાતને હરિચંદ્ર માને છે. ભાઈ પેલા તું ચોખ્ખો રે, પછી બીજાને ચોખ્ખો કરવા જા.
ભાઈ અનિલભાઈ,
તું સલાહ લે, બીજાને પછી સલાહ દેવા જા. હું તો આટલું જ ખાલી કહું છું
અનિલભાઈ મારી વાત સાંભળો, આપણું મારો કોઈ એવો ઈરાદો નથી, તમે ફોન કરો બરાબર.
સાહેબ. હું તો એક વસ્તુ કહું છું, એક વસ્તુ હું તમને હંમેશા યાદ કરું છું, તમને એક ભાઈ તરીકે સલાહ આપું છું કે કોઈ વ્યક્તિનો સપોર્ટ કરતા પહેલા એ વ્યક્તિ વિશે સો વાર તર્ક કરી લ્યો. સો વાર તર્ક એટલે કે તર્કનો મતલબ તમને ખબર છે કે એ વ્યક્તિ વિશે સો વાર નેગેટિવ વિચારી લ્યો અને સો એ સો વારની અંદર એ વ્યક્તિ પોઝિટિવ આવ્યો ને તો સાહેબ એની આંધળી ભક્તિ કરો.
હા એટલે એ કે હા
હું તો એમ કહું છું,
હા તો
એની આંધળી ભક્તિ કરો. બરાબર?
એટલે જો હું
હું દારૂ પીતો હોઉં અને ગામમાં સલાહ કરું વ્યસન મુક્તિ અભિયાન, તો મારાથી કોઈ મૂર્ખો નહીં.
હા નહીં
બરાબર? એટલે એ વસ્તુ નથી માનતો હું.
એટલે એમાં તો હું નથી સાહેબ, પણ તમારું મારું વિશેષ કહેવાનું તમને એમ કે આપણે કોઈ જો એનો વિરોધ કરીએ તો આપણે પૂર્ણ રીતે એની જડ સુધી જવું પડે.
જાય જાણી લીધું, જાણી લીધું. એના પર સાત કેસ શું લેવા થયા છે, એનું પેલા શું શું માનતો હતો, શું શું પૂંજતો હતો.
જડ સુધી. હા
મનસુખ રાઠોડને તો ખરેખર ખરેખર એને ખરેખર સંવિધાન થકી દેશ બનાવવા માંગતો હોય, બરાબર, હિન્દુ ધર્મ મિટાવવા માંગતો હોય, સંવિધાન થકી કાયદા થકી દેશ બનાવવા માંગતો હોય તો પેલા શરૂઆત ઘરથી થાય, ગામથી થાય, શેરીથી થાય, પાડોશીથી થાય, સગા સંબંધી થાય.
એનો ભૂતકાળ પછી એક એક સાહેબ એક હા
એના સગા સંબંધી ઘણા લોકો હિન્દુ ધર્મને માને છે, ઘણા લોકો હિન્દુ ધર્મના માંડવા કરે છે. અલ્લાહ ભાઈ પેલા એને સમજાય ને પછી તો બીજાને કે આ એક પ્રકારનું શું હું તમને કહું કે આ લોકો જેવું પાકિસ્તાન ભારતના ભાગલા પાડવાનું કામ કરતા હતા ને, એ આવા મંદબુદ્ધિના લોકો એમાં પણ ભાગલા પાડે છે.
બરાબર.
બરાબર? એમાંય ભાગલા પાડી દીધા. હાલ તો મારા ખ્યાલે ભાગલા જ પડી ગયા છે.
હા તમે થોડોક સાહેબ આમ ઓગણીસો સુડતાલીસ પેલા આગળ વયા જાઓ, ત્યારથી ત્યારથી વાત
હા તો ભાગલા નીતિ પહેલેથી આવે છે અને આ લોકો કરે છે.
ભાગલા નીતિ આ
અમે તો બધાને સર્વ સમાન માનીએ છીએ, બધાને સર્વ માનીએ છીએ, અમે તો બધાને સર્વ માનીએ છીએ.
બરાબર સર્વ સમાન છે ને. તો હવે તો જો
બરાબર? એક વસ્તુ તમને એક વસ્તુ તમને હું સંભાળું, એક વસ્તુ યાદ કરું કે આના પહેલા વીસ વર્ષ પાછળ ચાલ્યા જાઓ,
બોલો. હા હા હું એ જ કહેવા માંગુ છું.
આના પછી વીસ પચીસ વર્ષ પહેલા ચાલ્યા જાઓ, કોઈ હિન્દુનો ધર્મ પોતપોતાની રીતે માનતા હોય છે. તમને સારો લાગે તમે માનો, અમને સારો લાગે અમે માનીએ.
હા
બરાબર? એના વિશે તર્ક કરવાની ક્યાં જરૂર છે?
બરાબર.
બરાબર? તર્ક કરવાની કોઈ જરૂર છે જ નહીં. તર્ક કરવાની મને ગમે છે હું કરવાનું, તમને ગમે તમે કરો.
મારી વાત સાંભળો, તમારા ગામની અંદર તમે જો આગેવાન તરીકે લેતા હોય તો તમે નહીં, હું તમને એમ નથી કહેતો, તમે દાખલા તરીકે સમજો.
હું જો આગેવાન છું જ નહીં. હા
તમે આગેવાનો નેતા હોય, તમારા ગામની અંદર કોઈ ખરાબ કાર્ય થતું હોય, તમે અટકાવવાની તમારી ફરજ ખરી કે નહીં?
હા, અટકાવવી છે. હું તો કહું છું મારા ગામથી મારાથી તો પંચાયતી ડરે છે, કારણ કે હું ડાયરેક્ટ આરટીઆઈ ધમકી આપું, કારણ કે હું શિક્ષિત છું, બરાબર?
બરાબર. હા, બરાબર.
કારણ કે હું તમને સીધા કરતા આવડે છે.
જો તમે જેવી વાત કરીને એવા લોકો બધા એવું કરવા માંગતા હોય છે, કારણ કે એને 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 સોખે સોખી વાતમાં સમજાવવું પડે કે સાહેબ આ વસ્તુ સાબિત આ ગલત છે ને આ.
હું એમ કહું છું, મેં તમને હમણાં એક ભાઈ વાત કરી કે તમને પેટમાં દુખાવો થતો ને તો તમારે ડોક્ટર પાસે જવાય, બરોબર?
હા હા હા.
તમને પછી હું કોઈ બીજા વ્યક્તિને ફોન ન કરું, બરાબર?
બરાબર.
હું બીજા વ્યક્તિને ન કહું કે જા ઓલા ભાઈ પાસે જા, બરાબર?
હમ.
એ તો એ તને કાંઈક ઢીકો મારશે, કાંઈક પેટમાં ઓલું કરશે, તને સારું કરી દે, બરાબર? આપણને દુખાવો આપણે ડોક્ટર પાસે જ જવું પડે, બરાબર?
બરાબર.
રહી વાત બીજી કે હું તો જો એક તો વસ્તુ ઓપન ચેલેન્જ આપું છું, બરાબર? કંબલવાલા બાબા લાઈવ શો કરે છે, હજારો સાયન્ટિસ્ટો, હજારો ડોક્ટરો, બરોબર?
હા. હમ.
ત્યાં જઈને એનો કે ને એક્સપિરિયન્સ લે છે કે આ શું કરે છે, બરાબર?
હા હા.
અને લાઈવ શો ની અંદર લોકોને હાલતા કરે છે, બરાબર?
હા.
સાહેબ, આ ધર્મ નથી શું છે? એને ભણ્યો નથી, લખતા નથી આવડતું ભાઈ. જો
સાહેબ હજી આજની તારીખની આજના રાત્રે તમારા નવ આઠ ને અઠાવન કલાકે છે ને તમારે વિડીયો ટીવી ચાલુ કરવાની. જો તમે ફ્રી ડિશ તરીકે જોતા હોય છે ને તમે પાખંડ પાખંડ ઓપરેશન તરીકે આવે છે, તમે એમાં
હું નથી ટીવી જોતો જ નથી. હે,
એ આ જે આ ટીવી અંદર આવે દૂરદર્શનની અંદર ફ્રી ડિશ તરીકે એક આવે છે ચેનલ, અને એનું નામ છે, ટીવી નું નામ તો મને નથી આવડતું, પણ નવ આઠ ને અઠાવન કલાકે તમારે એને તપાસ ઓપન ચાલુ કરવાની એને. અને એની અંદર ઓપરેશન પાખંડ કરીને શો આવશે, એ બે કલાકનો શો છે સાહેબ, તમે એમાં જોજો અને તપાસજો કે આ શું સાબિત કરવાનું.
કારણ કે જો મારે કોઈનો વિરોધ કરવો નથી, મારે કોઈ જાતિ ધર્મ નાત જાત ભેદભાવ હું કરતો જ નથી. એ વ્યક્તિ ભેદભાવ કરે છે ને એટલે હું કહું છું કાં તો કંબલ બાબાનો શો જોઈ નાખ, યા તો તારી પાસે જવાનું ભાડું ન હોય ને તો શોમાં જઈએ, હું તને ભાડું મોકલીશ, તું ના જોઈએ તારી નજરની સામે તું એકવાર ખાલી જોઈ લે, બરાબર? ના તમારી મનસુખ રાઠોડ જેવા હજાર લોકો આ ચમચાઓ બેઠા છે બક બક કરવા વાળા, બરાબર? કે આ બધું કઈ બરાબર બક બક કરે છે કે આ વસ્તુ ખોટી છે ને ઢોંગ છે ને ફલાણું છે ને ઢીકડું છે ને ઘણું લોકો કરે છે, બરાબર?
હમસા નહીં સાહેબ, તમે હમસા નહીં, એ ખરેખર
તારે પણ નજરની સામે લાઈવ શો ની અંદર એ વ્યક્તિ એક ચોપડી ભણેલો નથી, લાઈવ શો ની અંદર પાંચ થી દસ મિનિટની અંદર એ વ્યક્તિને હું કહું છું જાજુ નહીં પણ પચાસ ટકા સુધારો લઈ દે છે, બરાબર? તો શું એ તો નથી ભણ્યો, નથી ગણ્યો, નથી કઈ વસ્તુ.
તો હા તો સાહેબ તમને
આપણા સુરેન્દ્રનગરનો છે, દૂરનો નથી, આપણા સુરેન્દ્રનગરના જ છે એ ભાઈ. કંબલવાલા બાબા રહ્યા ને એ આપણા સુરેન્દ્રનગરના જ છે.
સુરેન્દ્રનગરની વાત સાચી સાહેબ, તમે આની બે મહિના પહેલાનો વિડીયો આગળનો જો, કંબલવાલા બાબા એનું નામ હતું, ઓલા ભાઈ એનું મનું નામ પરંતુ એ બાબાએ એના રજની ચરણની રજ લેવા માટે ને નેવું કે સો સવા સો લોકો દબાઈને મરાઈ ગયા, બરાબર છે?
એ તો સાહેબ એ તો જો મારી વાર જગ્યા મોટી હોય અને જગ્યા એટલે પબ્લિક જાજુ હોય અને જગ્યા થોડી હોય તો આવું બનવાનું સ્વાભાવિક છે.
મારી વાત સાંભળો,
પણ એ લોકોને સ્વયંભૂ પોતાની તકેદારી રાખવી પડે કે આટલું બધું પબ્લિક છે તો આપણે કઈ રીતે ચાલવું. પછી એમાં પછી ગાંડી ગાંડ પણ ન કરાય, દોડામ દોડી ન કરાય, આ વસ્તુ કરે.
દોડી ગયા સર. અને પાછું તે હાલો એ તો થઈ બની શકે, કારણ કે ત્યારે પછી બાબા ચોવીસ કલાક
બરાબર. એક તમને દાખલો આપું દાખલો આપું ભોળાદની અંદર જયારે શરૂઆત થઈ ત્યારે નાનું હતું, બરોબર. ખબર પડી મને કે પબ્લિક અહીં આવે છે એટલે એ લોકો વૈકલ્પિક વ્યવસ્થા કરી, બરોબર.
હા
કોઈ દબે દબાઈને કચડાઈ નહીં જતું, બરોબર.
આની સાહેબ
હવે કોકના વ્યક્તિને જગ્યા ન હોય, કોકની પાસે ન હોય, તો એ જેવી જે પરિસ્થિતિમાં છે એ જ પરિસ્થિતિની અંદર એ રાખવાના છે, બરોબર.
નહીં સાહેબ,
અને પબ્લિક વધારે આવતું હોય તો શું કરે, બરોબર. એમના તો લાઈવ શો થાય છે, ચલો લાઈવ શો એમના થાય છે, યુટ્યુબ ઇન્સ્ટામાં તમે જોઈ લેજો, લાઈવ ની અંદર થાય છે. અને એ તો રાત અત્યારે તો લગભગ ટીવી ટીવી નાઇન એવું કે લગભગ શો ની અંદર આવે છે, બરોબર.
હા
બાબાનો એક્સપિરિયન્સ લે છે લોકો, બરોબર. હાડલા હાડકા હાડના એટલે શું ને હાડકાના બધા કે ને બધા ભેગા થઈને અને ત્યાં એક્સપિરિયન્સ આખો લે છે.
તો આ આ ડોક્ટર સાયન્ટિસ્ટ છે એ શું છે અને આ બાબા છે એ શું છે, એ બેમાં શું તફાવત?